તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો ભાઈ? મજામાં ને? આજે છે આપણો બર્થડે એટલે કે જન્મદિવસ. તો અટાણે આપણે જો ભણી આવીને ફ્રેશ થઈ ગઈ. સવારે આપણે વિડીયો ઉતારે ભૂલે ગયા, ઇન્સ્ટામાં સ્ટોરી નથી મેલી, અટાણે મેલવાની છે. તો મેં કીધું હાલો પહેલાં વિડીયો ઉતારીએ. તો આપણે આવ્યો તો એક યુટ્યુબરનો ફોન, એ જાય છે પીસી મેચ હાલે ફાઇનલ ને આજે ભાગ ટુ આવવાનો. તો હાલો આપણે યુટ્યુબર ભેગા જઈએ, આગળ આપણી વાત જોવે. તો હાલો આગળ આગળ બનાવીએ, આગળ આગળ મળીએ. તો આપણે ઘરે જ નીકળી ગયા, યુટ્યુબર પાસે આપણી વાત જોવે. હમણાં એનો ફોન આવ્યો કે કાં હે? હું કાં ઘરે હે, હમણાં આવ્યો સ્કૂલે. તો આપણે પીસે જવાનું હે, તારે આવું? કાં હા આવું. તો અહીં વાત જો નીભો. આપણે આઈમાં એ છે કે વનાજ પાન દુકરાની હે, ઓલું વનરાજ પાન સેન્ટર ને ના બેમાંથી એક ઠેકાણે હે. તો તું આવું કા કંઈ વાંધો નહીં, આવું હમણાં. તો જો આપણે નીકળી ગયા અહીં નહીં ઘરેથી. તો હાલો આગળ આગળ બિનારી આપણે આગળ આગળ જઈએ. બસ તો આપણે પૂગ્યા અહીં આગળ જો પડી ગયા થાર. તો હાલો તમને એ દેખાડીએ. તો જો આરે થાર હે અહીંયા, તમે જોઈ શકો મહિન્દ્રા થાર. તો હાલો આગળ આગળ બિનારી આગળ આગળ જઈએ હવે. તો ગાઈસ, આપણે જે યુટ્યુબર વાત કરતા એ આવી ગયા ને આપણે જઈએ વિલેજ બ્લોગર.
બોલો જુવા કેસરી, બોલો જુવા કેસરી.
તો ભાઈ પગમાં કાં છું લંગડા કાંઈ? હાલો.
ભાઈ આ તો હે ને બાપ દાદા જાતું કરે, હું જાતું નથી કરતા. બોલો જુવા કેસરી, જય malde ભાઈ.
નહીં ભાઈ, એમ એવું ન ખાઈ હો.
હાલો મિત્રો, કોઈ જુવા કેસરી ખાવી તો આપણે બધું ખાઈએ.
તો આજે કાં જવાનું? તમારો ફોન આવ્યો તો પીસી કાં કઈ હે?
પીસે
કાલે આપણે ભાગ વન નાખ્યો. તો જો આ પપ્પી છે, કૂતરા પાલતું હો,
પારેલા હે, પાલતું નથી મિત્રો.
હજી પારેલા જ છે. હા તો કરડે કાલે મને કહ્યું.
ડોગા મામા હે કહી દીધું
હા કહ્યું તું.
ડોગા મને હે, ડોગા મામા.
હમ તો હાલો આગળ ગાઈસ. તો હવે આપણે વનરાજ પાન સેન્ટરે પૂગી ગયા, થોડુંક સેટું હે. તો હાલો આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ મળીએ. નાનો વિડીયો નેત ઉતારો કર્યું કરી નાખીએ. ગાઈસ, આપણે પીસી જવા તો આવી ગયા રોડ ઉપર. જોઈ શકો જય ભાઈ હાલે હે લંગડા, કેમ કે લાગ્યું પગમાં ને આપણે પગે જો અહીં રોડ ઉપર હાઈવે રોડ હે કાંઈ. તો હાલો આગળ આગળ મળીએ સીધા અહીં. ગાઈસ, આપણે પગા પીસનો રસ્તો જોઈ શકો, તળાવ આવી ગયું. ભાગ ટુ હે આજનો વિડીયો. તો જોઈ શકો બગલા આવી ગયા ઇન્ડિયન. આપણે આગળ આગળ જઈએ, બિના રીજો આગળ આગળ. તમે આગળની ક્લિપમાં થાર જોઈએ, આપણે નૃત્યો દોસ્તાર નૃત્ય લઈને આવ્યો હતો તો.
ગાઈસ, તો જો આપણે પૂગે આવીને મેચ ચાલે, સામે આવે સૂરજ એટલે નહીં દેખાતું હોય, જોઈ શકો તમે. આગળ આગળ બનાવી જોવો મેચ.
ઘરે ભાગી જાવ.
તો હજી તો ભાઈ બે હવાનું જો અહીંને કેટલું મોટું ગ્રાઉન્ડ છે ને અહીંયા પડી છે મોટરસાઇકલ ને તમે જોઈ શકો.
હાલ માલ
તો હાલો હવે આપણે આગળ આગળ બનાવીએ, આગળ આગળ મળીએ તમને.
શિવમ
તો જો મોટરસાઇકલ આવે. કોણ? હા,
શિવમ.
મોટરસાઇકલ લઈને આવે. ગાઈસ, તો હાલે મેચ મેચનું ટુર્નામેન્ટ જોઈ શકો તમે. ગાઈસ, સિક્સર ગો. ગાઈસ, જોજો હમણાં કેમ મારા ભાઈ શોટ લગભગ તો નહીં લાગે. જો ગાઈસ, ન લાગ્યો. જોજો ગાઈસ, તો હવે લાગી હમણાં લાગ્યો. ગાઈસ, તો આવે છે કુટી હમણાં ન મારો. ગાઈસ, સિક્સર લાગી ગયો. ગાઈસ, તો આઉટ પણ થઈ ગયા. ગાઈસ, તો આઉટ આઉટ પણ થઈ ગયા. ગાઈસ, રાડું જો ના સાક્ષાત ભોળોનાથ આવે. ગાઈસ, તો આ ભાઈની બેટિંગ હમણાં જોજો કેવી જોયું. ગાઈસ, આઉટ પણ થઈ ગયા. ગાઈસ, પાછો ટીમ બાકી. તો હવે આવ્યો ગાઈસ, તો કેપ્ટન જો ઉતરો. ગાઈસ, સિક્સર ગો જોવો. ગાઈસ, પાછો આવી પણ ગયો.
ગાઈસ, માઉન્ટેન બહાર વિયો ગયો તો બોલ. કેપ્ટન કેવો ગાઈસ, સિક્સર ગો સિક્સર જો અમે. ગાઈસ, તો મારા ભાઈ જો બોલ આવી ગયો. એ ગાઈસ, ન લાગ્યો. ગાઈસ, તો લાગે છે ટાઈટ ને આપણી જર્સી પણ નથી પહેરી. હું કા વીડિયો ઉતારી લઈએ પછી જઈએ. એ નો ગો ગાઈસ, શોટ નાની મેરન મેરજ ગો. ગાઈસ, તો હવે બોલર બદલી ગયો હોય, જોઈ શકો તમે, બોલર પર બદલી ગયો ને બેટિંગ પર બદલી ગઈ. તો ઓલા ભાઈને લાગે છે ટાઈટ, ઓલી થાય ગરમી એટલે ઉતારવા ગયા જર્સી નાખી બોલિંગ ને માર્યો સિક્સર. જો આમ ગો આવી ગયો પાછો બોલો. Guys, go sixer. અમે મોટરસાયકલ આડો આવી ગયા. ગાઈસ, તો હમણાં પાછો સિક્સર જાય એવું મને દેખાય લગભગ. ગો એ ગાઈસ, નો ગો યાર. ગાઈસ, હજુ ફેરે જાય એવું દેખ.
ગાઈસ, તો હવે આપણે મેચ જોઈને નીકળી ગયા. હવે આપણે ઘર સાઈડ, કેમ કે ભાગ ટુ છે એટલે અહીં ઘરે જવું જ જોઈએ. અડધો ભાગ વન અને અડધો ભાગ ટુ, એટલે કે અહીં મિક્સમાં. તો હાલો હવે આપણે અહીંયા આગળ જો નીકળી ગયા ઘરે. આજનો વીડિયો આપણે નાનો આવી હતી, કેટલી પાંચ છ મિનિટનો તો નહીં હોય, વધુ સાત આઠ મિનિટનો હોય છે એવું કંઈક છે. તો જો આપણે એમાં એને નીકળ્યા ઘરે અને આપણે હમણાં બસ તમે થોડોક સપોર્ટ દેખાડતા રહીએ ને તો આપણે નવો હમણાં ફોન લઈ લઈ હું. તો એવું કંઈક કામકાજ એને ભૂગાવે એરટેલ ટાવર જો જાય છે હાઈવે રોડે ટ્રેક્ટરને, આપણે જવાનું હોય ઘરે. હવે ઘરે જઈએ, વેલેરા વીડિયો એડિટિંગ કરીએ અને પછી મેલી દઈએ. તો આજ તો આપણે બર્થડે, આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી સ્ટોરી મેલી. જો તમને ઇન્સ્ટાગ્રામની આઈડી ખબર ન હોય તો આપણે કહી દઈએ, કોઈને કહેતા નહીં હોય. આઈડી સ્પેશિયલ આઈડી છે આપણી, માલદે લખણ ખોટો એ સ્પેશિયલ આઈડી એમાં કામ ના હોય. એમાં આપણી કોમેડી વીડિયો મેલીએ તો જાજો જરીક તપાસ કરજો ને ફોલો કરતા રહેજો. તો જો અહીંયા પડ્યો છે ખાતરનો ઢગલો ને આપણે જવાનું છે આગળ હવે ઘરે. તો હાલ હવે આગળ આગળ બના રહીજો, આપણે આગળ આગળ મળીએ હવે તમને. ગાઈસ, આપણે આઈમાં મોલે જોઈ શકો તમે. ગાઈસ, ઘરે જતા હતા આપણે મળી ગઈ થાર. તો તમને આગળ દેખાડતા હતા આંગ આંબો આવતો સૂર્ય તો નથી જોઈએ હજી. તો જોઈ શકો આ થાર. તો જો આ રહી. તો હાલો હવે આગળ આગળ બના રહ્યો. આપણે મહેન્દ્રા જોવો તમે. તો અહીં જઈએ સીધા આપણે પૂરા ઘર સાઈડ. ધીમે ધીમે હવે જઈએ આગળ. તો બના રહીજો આગળ આગળ. તો આપણે તો જો કે અહીં આપણી તો હજી નાના ક્રિએટર છે એટલે એમાં કંઈ હોય નહીં વધારે. એ પિંચે વ્યૂ આવે તો હાલે. આપણી પાસે આ આપણી ભાઈ ગારા જ વીડિયો ઉપડે ગયો. હો ઉપર વ્યૂ આવે છે અમુક વિડીયોમાં, કાંઈ મી કાંઈ. જો એક વીડિયો થંબનેલ સારું નહીં ને તો વરે કંઈક નેવું જેટલા વ્યૂ આવે. તો એવું કંઈક છે હવે આપણા આ વિડીયામાં. તો તમે સપોર્ટ દેખાડતા રહીજો જરીક કામ છે. અહીં આપણે આગળ નીકળીએ ને ત્રણસો સબસ્ક્રાઈબર જેવું થઈ જાય ને તો મારે કામ વીડિયો ઉપડે જાય, નકર અહીં ઉપડાલે જ છે આપણો વીડિયો અમુક તો વ્યૂ થાવ કામ હો બહો. તો એવું કંઈક છે આમાં. તો હવે આગળ આગળ હાલો બિનારી, આપણે મળીએ આગળ આગળ. તો આ વિડીયોને કરીએ પૂરો. આવતીકાલે નવી સાથે મળીએ તો. બાય.